જય સૂર્યદેવ. નથી મળતું કાંઈ મફતમાં, એના મૂલ્ય ચૂકવવા પડે છે. આ વાત છે ધારેશ્વર સૂર્ય મંદિર અંગેની. ધારેશ્વર સૂર્ય મંદિર અંગે આજે એક મહત્વની મારે વાત કરવી છે આપને. મારું નામ jitubhai dhadhal. એક હતો ભૂપત એ મારું ફેમસ પુસ્તક છે. સાડા ત્રણ ચાર વર્ષની જહેમત બાદ લખાયું હતું. ધારેશ્વર સૂર્ય મંદિર બાબતે આજે મારે શા માટે વાત કરવી પડે છે? કારણ કે કાલે સૂર્યનારાયણ ભગવાનનો પ્રાગટ્ય દિવસ છે. હમણાં સાંજે જ હું, દેવકુભાઈ બાબરિયા વગેરે ત્યાં ગયેલા, જોયું તો જે પાટોત્સવનો યજ્ઞ દર વર્ષે થાય છે એની કોઈ તૈયારીઓ હતી નહીં, એટલે આ વિડીયો ક્લિપ્સ મારે મૂકવી પડી છે. ઉપર કહ્યું ને કે નથી મળતું કાંઈ મફતમાં, એના મૂલ્ય ચૂકવવા પડે છે. ધારેશ્વર સૂર્યનારાયણ ભગવાનનું આ મંદિર સદી પૂર્વે ઓગણીસો પંદરમાં જેતપુરના રાજવી જેતપુર દરબાર સાહેબ મોડુવાળા સુરગવાળા સાહેબે બંધાવ્યું હતું. સૂર્ય ઉપાસકોને બહુ દૂર ન જવું પડે એ માટે બંધાવ્યું હતું અને સ્થાપત્યનો બે જોડ નમૂનો છે. પણ કાળક્રમે રાજાશાહી ખતમ થયા બાદ આ મંદિર અપૂજ રહેવા લાગ્યું. એ દરમિયાન અમો આજથી ત્રીસેક વર્ષ પહેલાં તો અમે પણ યુવાનો હશું ને, હું, અશોકભાઈ, ઇનકાભાઈ અને અનેક યુવાનો ત્યાં દર રવિવારે જતા. મૂર્તિઓ યાદ રાખજો એ સમયે મંદિરમાં હતી નહીં. હવે બનવા જોગ મારા ધ્યાનમાં, મારા વાંચવામાં એક પુસ્તક કર્નલ ટોડે લખેલું, એમાં સૂર્યનારાયણ ભગવાનના પ્રાગટ્ય દિવસ વિશે લખાયેલો હતો. એને આધાર રાખી અમે એક જહેમત ઉઠાવી. જહેમતમાં ચાલીસ યુવાનોએ શક્તિ એમની વાપરી અને એ ચાલીસ યુવાનો ઉપર બુઝુર્ગો એ અમને માર્ગદર્શન આપ્યું. એમાં ખાસ કરીને મેરામભાઈ, સુરીકભાઈ, પોટુબાપુ અને બીજા ઘણા બુઝુર્ગો હતા. એક વિદ્વાન જે મારી સાથે સાહિત્ય બાબતમાં જોડાયેલા હરિવિનાયક દાતીએ મહારાષ્ટ્રના હતા, એમણે ભાનુસપ્તમી અંગે મને ઘણું માર્ગદર્શન આપ્યું. ટૂંકમાં બહુ મોટી વાત છે. એ ત્રીસ એક ત્રાણુંના રોજ ભાનુસપ્તમીના રોજ માત્ર અડસાઠ હજાર રૂપિયાના બજેટમાં એ કાર્ય પૂર્ણ થયું અને મંદિરમાં પૂજા થવા લાગી. હવે નિયમ એવો જ હોય છે કે જ્યારે આપણે મૂર્તિઓની પ્રાણ પ્રતિષ્ઠા કરીએ છીએ ત્યારે એનો એક વાર્ષિક યજ્ઞ આવે છે. અને આ તો એક સારી વાત કહેવાય કે આપણે ભાનુસપ્તમીના રોજ જ આ તિથિ આવે છે. મહાસુદ સાતમ, વસંત પંચમીના બે દિવસ બાદ જ આ તિથિ આવે છે.
પણ એનો યજ્ઞ કરવો જોઈએ. જે ત્રીસ વર્ષ સુધી તો મેં, દેવકુભાઈ બાબરિયા અને બીજા અન્ય ઘણા ભાઈઓએ જહેમત કરી. ખાસ તો મનુભાઈ વાળા, ત્યાં બાજુમાં જ, મંદિરની બાજુમાં જ એમની હોટેલ છે, ઉમરાળાના મૂળ ભીમ બાપુના દીકરા. એવા ઘણા તો કર્મયોગ્યો, સહયોગ્યો અને એક બ્રાહ્મણ છે પ્રવીણદા, એ તો વિનામૂલ્યે તમને યજ્ઞ કરી આપે છે. તો મારી દરેક સૂર્ય ઉપાસકોને એક નમ્ર વિનંતી છે, સમાજને એક નમ્ર અપીલ છે, આ મંદિરના સેવકોને એક અપીલ છે કે અત્યાર સુધી બધું ચાલ્યું, આવતા વર્ષે સૂર્યનારાયણ ભગવાનનો પ્રાગટ્ય દિવસ આવે, એમની તિથિ આવે, એ પાટોત્સવ ભવ્યતાથી ભવ્યથી ઉજવો અને યજ્ઞ પૂર્ણ થાય એવી અપીલ છે. જય સૂર્યદેવ.